નમસ્કાર ખેડૂત મિત્રો, Vishvas Agro Agency Ranpur kheti માહિતીમાં હું ધુડાભાઈ સર્વ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. તો ખેડૂત મિત્રો, આ વર્ષે 11મો મહિનો ચાલુ થયો છે, છતાં પણ માવઠાનો વરસાદ રોકાવાનું નામ લેતો નથી. અહીંયા પાછળ જોઈ શકાય છે, લગભગ આજે સવારે પણ વરસાદ પડ્યો છે અને પૂરેપૂરું મેદાન ખાલી થયું તો પાછું ભરાઈ ગયું છે. એટલે ટૂંકમાં લગભગ અઠવાડિયાથી સતત વરસાદ પડે છે. એના કારણે કપાસ હોય, મગફળી હોય કે મગ, અડદ, તલ કે અન્ય કોઈ બધા પાક નિષ્ફળ ગયા છે. કપાસ તો છોડ ઉપર જ છે, ધારો કે કપાસિયાની અંદર પાછા રિટર્ન ફરીવાર પણ ઉગી નીકળ્યા છે અને મગફળી, તલ, મગ, અડદ એ સંપૂર્ણપણે તંદર નુકસાન પામ્યું છે અથવા તો સંપૂર્ણ નાશ થઈ ગયું છે. એવો ભયંકર વરસાદ પડ્યો છે. એટલે ટૂંકમાં આ માવઠાનો માર સહન ખેડૂત કરી શકે એવું છે નહીં અને ઘણી બધી તકલીફ છે. એના માટે ખેડૂત મિત્રો, આજે તમને એક સરસ મજાની માહિતી આપવાની છે કે ભાઈ ખેડૂત મિત્રો જાતે પોતાની જાતે નુકસાનીનો સર્વે કરી અને સરકારને મોકલે અને જેથી કરીને પાછું એમને થોડું ઘણું વળતર આવે. એના માટે ખેડૂત મિત્રો, તમારે પોતે પોતાના જાતે ખેતરમાં જઈ અને તમારે કૃષિ પ્રગતિ એપ્લિકેશન એક આવે છે મોબાઈલમાં, કૃષિ પ્રગતિ એપ્લિકેશન, એને ડાઉનલોડ કરી લેવાની છે. ત્યારબાદ તમારા રજિસ્ટર મોબાઈલ ઉપર લોગિન કરી અને એમાં તમારે ખોલી અને તમારા ખેતરનો સર્વે નંબર, તમારા ખેતરનો નોંધણી નંબર, તમે કયો પાક વાવેલો છે એ પાકનું નામ, એ બધી વસ્તુ લખવાની છે. ત્યારબાદ તમારે નુકસાનીના બે ફોટા, એક ફોટો આખા ખેતરનો અને એક ફોટો તમે જે આખું ખેતર એ રીતે કરી અને તમારે નુકસાનીનો સર્વે કરવાનો છે. તો ખેડૂત મિત્રો, અત્યારે આપણે જોઈશું લાઈવ કે ભાઈ કઈ રીતે તમારે નુકસાનીના સર્વેમાં શું કરવું જોઈએ. જે નુકસાનીનો સર્વે કરવા માટે તમારે કયા કયા પગલા લેવા જોઈએ અને કેવી જે કૃષિ પ્રગતિ એપ્લિકેશન આવે છે એ કઈ કઈ રીતની એપ્લિકેશન છે એના વિશેની માહિતી આપણે ખેડૂત મિત્રો મેળવશું. તો સર્વપ્રથમ તો તમારે કૃષિ પ્રગતિ એપ્લિકેશન ડાઉનલોડ કરી અને એમાં તમારે પાકનો ઉમેરો કરવાનો છે. કૃપા કરી તમારે વર્તમાન સિઝનનો જે કંઈ પાક હોય એ પાકનું નામ લખવાનું છે. અહીંયા આપણે લખશું પાકનું નામ. ત્યારબાદ તમે જે પાક કર્યો છે એ પાક ઉપર ક્લિક કરશું. કપાસ હોય, મગફળી હોય, મગ હોય, અડદ હોય. ત્યારબાદ તમારે વાવેતરની તારીખ એમાં એન્ટર કરવાની હોય છે કે ભાઈ વાવેતર આપણે કઈ તારીખે કર્યું હતું એ વાવેતરની તારીખ એન્ટર કરી અને સબમિટ કરવાનું હોય છે. ત્યારબાદ તમારે કયું રાજ્યનું છે, તમારે ગુજરાત હોય તો અત્યારે આપણે ગુજરાત રાજ્યને ક્લિક કરશું અને ગુજરાત રાજ્યનો આપણે જિલ્લો કયો છે, જિલ્લો જે કોઈ પણ જિલ્લો હોય એમાં તમે ક્લિક કરશો એટલે એ બતાવશે. ત્યારબાદ એ જિલ્લો ક્લિક કર્યા બાદ તાલુકો અને તાલુકો ક્લિક કર્યા બાદ તમારે ગામ અને ગામ ક્લિક કર્યા બાદ તમારે સર્વે નંબર ક્લિક કરવાનું રહેશે. જે સર્વે નંબર તમે ક્લિક કરશો એટલે સર્વે નંબરની ડિટેલ આવશે. ત્યારબાદ ખેડૂત મિત્રો, તમારે બે ફોટા પાડવાના રહેશે, એક આખા ખેતરનો ફોટો અને એક તમારે જે નુકસાનગ્રસ્ત પાક હોય કે કપાસ હોય તો કપાસનો ફોટો, મગફળી હોય તો મગફળી ફોટો, જે અસરગ્રસ્ત વિસ્તાર હોય એનો ફોટો પાડવાનો રહેશે. ત્યારબાદ તમારે એને અપલોડ કરવાનું રહેશે. તો આટલી સરસ મજાની માહિતી ટૂંકમાં ખેડૂત મિત્રો તમે તમારી જાતે નુકસાનીનો સર્વે કરી શકો છો. ટૂંકમાં નુકસાનીનો સર્વે જ્યારે કરો ત્યારે તમારે તમારું લોકેશન ઓન રાખવાનું હોય છે અને જે તમે નુકસાનીનો સર્વે કરો એ ખેતરની 100 મીટરની ત્રિજ્યામાં, એટલે કે સ્થળ ઉપર જઈને તમારે ખેડૂતે પોતાની રીતે પોતે જ સર્વે કરવાનો છે, જેથી કરીને આપણને આપણી નુકસાનીના ફોટોગ્રાફ પણ આવી જાય અને પ્રૂફ પણ આવી જાય અને ભવિષ્યમાં સરકાર જ્યારે આપણને સહાયની ચૂકવણી ખેડૂત મિત્રોને કરે ત્યારે ત્વરિત મળી જાય અને કોઈ પણ પ્રકારની તકલીફ પડે નહીં. તો ખેડૂત મિત્રો, આ સરસ મજાની માહિતી Vishvas Agro Agency દ્વારા ધુડાભાઈ દ્વારા આપવામાં આવેલી છે. તો ખેડૂત મિત્રો, આ નુકસાનીનો વળતર આપણે જો કે જે મોટું નુકસાન થયું છે પાછું આવવાનું નથી, પણ ફૂલ નહીં તો ફૂલની પાકડી રૂપે જે કોઈ પણ પ્રકારની સહાય ખેડૂત સરકાર તરફથી આવે એ આપણે મેળવવા માટે હકદાર છીએ. તો એના માટે કૃષિ પ્રગતિ એપ્લિકેશન ડાઉનલોડ કરી અને તમે પોતાની જાતે જ પોતાનો ડિજિટલ સર્વે કરી અને સરકારશ્રીને મોકલી શકો છો. તો Vishvas Agro Agency Dhudabhai. જો ખેડૂત મિત્રો, તમને આ માહિતી સાચી અને સારી લાગી હોય તો બીજા ખેડૂત મિત્રોને મોકલજો, જેથી કરીને બીજા ખેડૂત મિત્રો પણ પોતાની રીતે ડિજિટલ સર્વે જાતે કરી અને પોતે પોતે નુકસાનીનું વળતર મેળવી શકે અને નુકસાનીનો સર્વે કરી શકે. હવે પછી આપણે નવી માહિતી મેળવીએ ત્યાં સુધી રજા આપો. આવજો, આભાર.